તો સૌરાષ્ટ્રમાં વરુણદેવ કોપાયમાન થયા છે. અનરાધાર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે ઉપલેટામાં પણ ભારે વરસાદથી જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. અનેક જગ્યાએ રસ્તાઓ પર પાણી ફરી વળ્યા છે. વોકળાઓ અને રસ્તાઓ પાણી જ પાણી થઈ ગયા છે. તલંગાણા, ઠાક, ઈસરા ગામે વરસાદ અનરાધાર વરસી રહ્યો છે. મજેઠી, લાઠ, ભીમોરા ગામમાં પણ વરસાદ વરસતા પાણી જ પાણી થઈ ગયું છે. તો રાજકોટના ઉપલેટામાં વહેલી સવારથી જ ધોધમાર વરસાદની શરૂઆત થઈ છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા અલ્પેશ ત્રિવેદી અમારી સાથે જોડાયા છે. અલ્પેશ, ઉપલેટામાં વહેલી સવારથી જ અનરાધાર વરસાદ.
જી ભાવિને, ખાસ કરીને જણાવી દઉં કે 2 દિવસ સતત વરસાદ વરસી રહ્યો ત્યારે આ રાતના આરામ લીધા બાદ વહેલી સવારથી ધોધમાર વરસાદ ઉપલેટા પંથકમાં ચાલુ થઈ ગયો છે અને હાલ લાઠ, ભીમોરા, મજેઠી જેવા વિસ્તારોમાં પાણીમાં ગરકાવ થઈ ગયા છે અને હાલ ચેકડેમ છે ઓવરફ્લો થયા અને નદી નાળા પણ છલકાયા હોવાથી લોકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવે છે. અને હાલ જે ઉપલેટા પંથકની વાત કરીએ, ઉપલેટા પંથકમાં ખેતરોમાં પણ પાણી ડૂબ ડૂબ ભરાઈ ગયા છે અને લોકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવી રહ્યો છે. જી.
આભાર માહિતી માટે.